બળદ વેચવાના છે. આવા બળદ તમને મળશે નહીં, માત્ર એક જ વાવણી કરેલા આ બળદ વેચવાના છે. ફૂલ સોજા અને જવાબદારીવાળા બળદ, એકદમ રેવાલ ચાલે છે. હું તમને વિડીયોની અંદર આ બળદ બતાવી દઈશ અને બળદની બધી ડિટેલ પણ આપી દઈશ, તો વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. તમે જે બળદ જોઈ રહ્યા છો, બંને બળદ આ આખી જોડ વેચવાની છે. માત્ર એક જ વાવણી કરેલી છે આ બળદથી. તમે જોઈ શકો છો, એકદમ સોજા અને ફૂલ સાચવેલા, સારામાં સારા, સારી નસલના. અને તમે જોઈ શકો છો, હાઇટ બોડીમાં પણ એકદમ સારા બળદ છે, વેચવાના છે. ટોટલ જવાબદારી સાથે આવા બળદ મળશે નહીં. તમે એકદમ સારા બળદ ગોતી રહ્યા હોય તો તમે આ બળદ લઈ શકો છો. પેલી વાવણી કરેલી છે અને સોજા બળદ. કિંમત માત્ર 95,000 જે ફિક્સ રાખવામાં આવેલી છે. 95,000માં તમારે આ બળદ લેવાના હોય તો જ ફોન કરવાનો. હવે બળદ લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો જુનાગઢ, તાલુકો માંગરોળ અને ચંદાવાના ગામે જોવા મળશે. તમારે આ બળદ લેવાના હોય તો ઓનરના કોન્ટેક નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. 97127વાળા નંબર પર ફોન કરી બળદ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.